ભરૂચમાં વરસાદની સાથે જ નગરપાલિકાએ દર વર્ષની જેમ ખાડા પૂરવાનો અભિયાનનો પ્રારંભ કર્યો છે. શહેરના આઇકોનિક રોડ સહિત મુખ્ય માર્ગો પર વરસાદને કારણે પડેલા ખાડાઓને પૂરવા માટે લાખો રૂપિયાના ખર્ચ કરીને કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા દર વર્ષે રોડનું નવીનીકરણ અને સમારકામ કરવામાં આવે છે, પરંતુ વરસાદ શરૂ થતાં જ રસ્તો ફરી ખસ્તા હાલ બની જતા હોવાથી આ અભિયાન જરૂરી બની જાય છે. વરસાદ પડતા જ રસ્તા પર પાણી ભરાઈ જાય છે, ખાડા દેખાતા નથી અને તેમાં વાહનો પછડાતા અનેકવાર નાના મોટા અકસ્માત થયા છે. આ અંગે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે વરસાદી માહોલ વચ્ચે લોકોને અગવડ ન પડે એ માટે ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આવનારા સમયમાં અન્ય વિસ્તારોમાં પણ આ પ્રકારની કામગીરી કરાશે.
માં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. સતત વરસાદ પડવાના કારણે જે અગાઉના સમયમાં જે રોડ બનેલા છે એ રોડમાં ઘણી બધી જગ્યાએ ખાડા પડવાના અથવા તો નાના મોટા પેચ થઈ જવાના પ્રશ્નો ઊભા થયા છે. ટ્રાફિકને અડચણ ના થાય એ માટે નગરપાલિકાની બાંધકામ શાખાની ટીમ દ્વારા જ્યારે જ્યારે વરસાદ રોકાય ત્યારે ત્યારે ખાડા પૂરવાની, એમાં બ્લોક નાખવાની અથવા તો જીએસબી અથવા વેટ મિક્સ નાખી અને પુરાણ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
એટલે ખાસ તો હું પ્રશાસનને તેમજ વહીવટીતંત્રને કહેવા માંગુ છું કે આ જે રોડ રસ્તા સમય મર્યાદાના અંદર તૂટે છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે એની સમય મર્યાદા નક્કી હોય છે વર્ક ઓર્ડરના અંદર. એટલે જે તે પ્રશાસન, વહીવટી તંત્ર કોન્ટ્રાક્ટરને એના સમય મર્યાદાના અંદર કામગીરી એના ઉપર કરીને એના કામગીરી કરવા માટેનું કહેવું જોઈએ. ના તો ફરીથી રોડ રસ્તા સમય મર્યાદામાં તૂટે એના પછી ફરીથી એ જ રોડ રસ્તા બનાવવા માટેના ઉપર લાખો કરોડ રૂપિયા ખર્ચો કરવામાં આવી રહ્યો છે. એટલે ખાસ જે તે કોન્ટ્રાક્ટર હોય, કોન્ટ્રાક્ટર ઉપર લાલ આંખ કરવી પડશે પ્રશાસને અને ખાસ કરીને જે કોન્ટ્રાક્ટરને સમય મર્યાદા નક્કી કરેલી છે તેના ઉપર જ રિકવરી નાખો.
બિસ્માર રસ્તાઓની પરિસ્થિતિને લઈ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે અને વહીવટીતંત્ર સામે આક્ષેપ કર્યા છે કે યોગ્ય આયોજનના અભાવે રસ્તાને ફરી વખત ખસ્તા હાલ થયા છે. શહેરના શક્તિ સર્કલથી ભૃગુ ઋષિ બ્રિજના નીચે આવેલા સર્વિસ રોડ પર મોટા ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.